મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંકલેશ્વર જી.આઇ.ડી.સી ખાતે પચાસ હજાર ચોરસ મીટરમાં રૂપિયા બત્રીસ કરોડના ખર્ચે નિર્માણાધીન ટ્રાન્સપોર્ટ નગરની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રીએ ભરૂચ જિલ્લાની તેમની મુલાકાત દરમિયાન નિર્માણાધીન મહત્વના પ્રોજેક્ટ્સની કામગીરીના નિરીક્ષણનો ઉપક્રમ હાથ ધર્યો છે, જે અંતર્ગત આ ટ્રાન્સપોર્ટ નગરની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ ટ્રાન્સપોર્ટ નગરની મુલાકાત દરમિયાન જે કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી તેની પ્રગતિનું સ્થળ નિરીક્ષણ કર્યું. અંકલેશ્વર વસાહતની ટ્રાફિક સમસ્યાને ઉકેલવા અર્થે રાજ્ય સરકારના માર્ગદર્શન અને સહકારથી જીઆઈડીસી દ્વારા ટ્રાન્સપોર્ટ ઝોન, પાર્કિંગ ઝોન વિકસાવવાની કામગીરી હાથ ધરેલ છે, જે સાથે અન્ય આનુષંગિક સેવાઓ એટલે કે પેટ્રોલ પંપ, ગેરેજ, વિશ્રામગૃહ, વાણિજ્યિક પ્રવૃત્તિઓનું આયોજન અંગેની મુખ્યમંત્રીને સંબંધિત દ્વારા વિગતે જાણકારી આપવામાં આવી. આ ટ્રાન્સપોર્ટ ઝોન કુલ પાંચસો દસ જેટલા નાના મોટા વાહનોને પાર્કિંગની સુવિધા પૂરી પાડવા માટે સક્ષમ છે. ઉદ્યોગોના તૈયાર કાચા માલ સામાનના સંગ્રહ અર્થે તેર મીટર ઊંચાઈવાળા કુલ ત્રણ હજાર એકસો પચીસ ચોરસ મીટરના વેરહાઉસનું પણ નિર્માણ હાલ પ્રગતિમાં છે.